મકડા કોટડા રોડ પર ત્રેવીસ કરોડના ખર્ચે પુલ બોક્સ કન્વર્ટ કામોનું ખાતમુહૂર્ત. મકડા કોટડા રોડ પર ત્રેવીસ કરોડના ખર્ચે પુલ બોક્સ કન્વર્ટ કામોનું ખાતમુહૂર્ત પરમ પૂજ્ય કલ્યાણદાસ બાપુ અને ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે તેમજ મહાનુભાવોના વરદ હસ્તે કરવામાં આવ્યું. માંડવી તાલુકાના મકડા ગામ મધ્યે મકડા અને કોટડા રોડ રસ્તા પર આવેલા પાપડીઓને ત્રેવીસ કરોડના ખર્ચે પુલ બોક્સ કન્વર્ટ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં રવિભાણ આશ્રમ હિંગરિયાના પરમ પૂજ્ય કલ્યાણદાસજી બાપુ, માંડવી મુન્દ્રા મત વિસ્તારના યશસ્વી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે તેમજ રાજકીય સામાજિક આગેવાનોના વરદ હસ્તે શ્રીફળ વધેરીને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામની નાની બાલિકાઓ દ્વારા મહેમાનોને કંકુ ચોખાનું તિલક કરી આવકારવામાં આવ્યા હતા. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરી અને આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં બળવંતસિંહ જાડેજાએ પધારેલા સૌ મહેમાનો અને ગ્રામવાસીઓને આવકાર્યા હતા અને સ્વાગત પ્રવચન કર્યું હતું. આ પ્રસંગે પરમ પૂજ્ય કલ્યાણદાસજી બાપુ આશીર્વચન પાઠવ્યા હતા. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે લોકોને પર્યાવરણનું જતન કરવા અને પ્રાકૃતિક ખેતી કરવા અનુરોધ કર્યો હતો અને નર્મદાના નીર કચ્છના છેવાડાના ગામ સુધી પહોંચશે અને કચ્છના ખેડૂતો અને લોકોને સારા પ્રમાણમાં ફાયદો થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. અને માંડવી તાલુકા પંચાયત પ્રમુખ કેવલભાઈ ગઢવીએ પોતાના વક્તવ્યમાં ધારાસભ્ય અનિરુદ્ધભાઈ હંમેશા લોકોની વચ્ચે રહીને લોકોના પ્રશ્નો સાંભળતા હોય છે અને લોકોના કામ કરતા રહે છે તેવા કર્મનિષ્ઠ ધારાસભ્ય મળ્યા છે તેવી લાગણી વ્યક્ત કરી હતી. અને આ પ્રસંગે સંગઠનના પ્રમુખ સુરેશભાઈ સંઘાર, જિલ્લા પંચાયત સદસ્ય કેશવજીભાઈ રોસિયા, તાલુકા પંચાયત કારોબારી ચેરમેન વિક્રમસિંહ જાડેજા, સંગઠનના મહામંત્રી અને રત્નાપરના સરપંચ મહેન્દ્રભાઈ રામાણી, તાલુકા પંચાયત સદસ્ય હરેશભાઈ રંગાણી, દેવુબા ટપુબા જાડેજા, તાલુકા પૂર્વ પ્રમુખ નિલેશ મહેશ્વરી, સામતભા ગઢવી, અમુલ દેઢિયા, બટુકસિંહ જાડેજા, સન્મુખસિંહ જાડેજા તેમજ ચંદુભાઈ વાડિયા, વિનોદભાઈ જબુવાણી, વિશ્રામ સંઘાર, રાજેન્દ્રગીરી ગોસ્વામી, માર્ગ મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર શંકરભાઈ ચૌધરી, હાર્દિકભાઈ, માંડવી તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ જીવરાજ ગઢવી, દેવાંગભાઈ ગઢવી, શંભુદાન ગઢવી, પરેશ ભાનુશાલી, હરિઓમ અબોટી વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ પ્રસંગે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનું મકડા ગામના વિવિધ સમાજના લોકો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. અને આ કાર્યક્રમમાં ગામના તેમજ આસપાસના ગામના વડીલો, યુવાનો અને સામાજિક તેમજ રાજકીય આગેવાનો અને દરેક સમાજના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને પધારેલ સૌ મહેમાનોનું સ્વાગત સન્માન કર્યું હતું. કાર્યક્રમનું સંચાલન મહેન્દ્ર રામાણી જ્યારે આભાર વિધિ બળુભા જાડેજાએ કરી હતી. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે Dilipsinh Jadeja, Kutch Care T V News, Gadhsisa.
Dedhiya તાલુકા પંચાયત સીટ પર ધારાસભ્ય આપના દ્વારે કાર્યક્રમ કર્યો.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની મન કી બાતનો કાર્યક્રમ પણ ત્યાં જ કર્યો અને ત્યાંથી પછી અહીંયા આજે મકડા ગામે, મકડા ગામ એ માંડવી વિધાનસભા મત વિસ્તારનું પહેલું ગામ છે અને માંડવી વિધાનસભા મત વિસ્તારનું પહેલા ગ્રામમાં એના ગામમાંથી બહાર નીકળવા માટે મઉ તરફ આવતા આવવા માટે બે પુલની જરૂર પડે અને મકડાથી કોટડા તરફ જતા ત્રણ પુલની જરૂર પડે. વરસાદ, ભારે વરસાદ હોય તો આખું ગામ બેટમાં પરિવર્તિત થઈ જતું હતું. તો એ આ જગ્યા પર પુલિયા બનાવવા માટેના ત્રેવીસ કરોડ રૂપિયા જેવી માતબર રકમ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે મંજૂર કરી છે. આના ઉપરથી બહુ સ્પષ્ટ થાય છે, ગામ બહુ નાનું છે પણ રકમ ખૂબ મોટી ફાળવી છે. આના ઉપરથી સ્પષ્ટ છે કે સરકાર કોઈ પણ જગ્યાએ નાનામાં નાના છેવાડાના માનવી સુધી ગમે એ મોટી રકમ હોય તો પણ એ રકમ ખર્ચીને લોકોની સુવિધા માટે, લોકોની સુખાકારી માટે રકમ ખર્ચવા અને મંજૂર કરવા તૈયાર છે. એટલે અહીંયા આજે ચાર પુલ પાપડીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. હજી એક અગાઉ આવનારા દિવસોમાં એ એ પણ એક પાપડી અને પુલનું મંજૂર થશે, મંજૂર થઈને આવશે એટલે કામ શરૂ થશે. એટલે કહેવાનો મતલબ છે કે છેવાડાના માનવી સુધી પહોંચવા માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર તત્પર છે, એ આનાથી ફલિત થાય છે. દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ વખતના બજેટમાં પ્રાકૃતિક ખેતી ઉપર ખૂબ ભાર આપ્યો છે. પ્રાકૃતિક ખેતી ઉપર બજેટમાં આમંત્રણ પણ કર્યું છે અને વિશ્વની અંદર આપણા મિલેટ્સ એટલે કે જાડા ધાનને પ્રમોટ કરીને દુનિયાભરમાં એમ કહ્યું છે કે આ જાડું અનાજ, જાડું ધાન દુનિયાભરના લોકો જો ખાશે તો આરોગ્યતામાં વર્ધન થશે. તો હવે જાડું ધાન છે તો કચ્છની અંદર આપણે બાજરો, જુવાર, રાગી, રતડ આવી બધી વસ્તુઓ, રાજ રાજગરો, આ બધી વસ્તુઓ આપણા આબોહવાને અનુકૂળ છે અને પ્રાકૃતિક એટલે દેશી ગાયના ખાતરથી આ જો ખેતી કરી અને આ ધાન પકાવવામાં આવે તો આવનારા દિવસોમાં ખેડૂતોને એ ફાયદો કરાવે એમ છે. અને ગાય આધારિત ખેતી, પ્રાકૃતિક ખેતી કરીએ અને નર્મદા મૈયાનું પાણી એમાં પ્રાપ્ત થાય તો સોનામાં સુગંધ મળે એવા આયોજનો ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકાર અને દેશની માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વવાળી સરકાર, આ ડબલ એન્જિનની સરકાર કરે છે. એટલે ખેડૂતોને પણ ફાયદો થાય એના માટેના પ્રયાસો ચાલી રહ્યા છે. લોકોએ મતરૂપી આશીર્વાદ આપ્યા તો સહજ રીતે વિકાસના કાર્યો તો બધા કરવાના જ હોય, પરંતુ માનવ સહજ સમજીને રાજકારણથી પર ઉઠીને પ્રાકૃતિક વિષયોને પણ પ્રાધાન્ય આપવું એ આપણી સૌની ફરજ છે.
તો એ પ્રાકૃતિક ફરજના ભાગરૂપે વૃક્ષારોપણોનું વિશેષ કાર્ય થાય. એમાં લોકોને જનભાગીદારીથી જોડવા માટે, લોકોને જોડીને, એટલે કે એક વ્યક્તિ ત્રણ હજાર રૂપિયાનું એક વૃક્ષ થાય છે, એમાંથી પંદરસો રૂપિયા એ વ્યક્તિ આપે અને પંદરસો રૂપિયા રાજકોટ વૃદ્ધાશ્રમ, સદભાવના વૃદ્ધાશ્રમ એના મારફત સાથે રાખીને એમ ત્રણ હજાર રૂપિયાનું ઝાડ રાખે, જેને ત્રણ વર્ષ સુધી ચાકરી કરવામાં આવે, જેને ત્રણ વર્ષ સુધી મોટું કરવામાં આવે, એવા સામાન્ય ઝાડથી પ્રારંભ કરેલો વિચાર કર્યો, પરંતુ આજે એ લગભગ પચીસ હજાર ઝાડ સુધી પહોંચી રહ્યા છે. સાત આઠ કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ બનવા જઈ રહ્યો છે. એક પેડ મા કે નામ દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ કલ્પના આપી અને કલ્પનામાંથી વિચાર પ્રાપ્ત કરી, પ્રેરક બળ પ્રાપ્ત કરી, મોદી સાહેબના વિચારમાંથી એ પ્રેરક બળ મેળવી અને આ પચીસ હજાર ઝાડ માંડવી વિધાનસભામાં ગામે ગામ મહાજન, સંસ્થા, વ્યક્તિગત વેપારી, ડૉક્ટરો, વકીલો, એન્જિનિયરો, સ્થાનીય સામાન્ય લોકોએ જેણે એક ઝાડ પણ આપ્યું છે એવા પંદરસો રૂપિયા આપીને પણ એ પોતાનું યોગદાન આપીને જોડાય છે. એટલે સૌ સબકા સાથ સબકા વિકાસના મંત્રને, એક પેડ મા કે નામના મંત્રને, મોદી સાહેબે આપેલા મંત્રને સાર્થક કરવા માટેનો પ્રયાસ આદર્યો છે.
સરપંચ મકડા અને મારા મધર અત્યારે તાલુકા પંચાયત સભ્ય છે અને મારા નાના ભાઈના ઘરેથી અત્યારે સરપંચ પદ ઉપર છે. ખરેખર આજે અમારે મકડા ગામે જે અનેરો ઉત્સવ કહેવાય કે જબરદસ્ત આયોજન થયું આજે અમારા મકડા ગામે. અને વર્ષોથી અમારી લોકલાગણી હતી કે જ્યારે વરસાદ પડે ત્યારે ખરેખર ગામમાં તકલીફ રહેતી. પાંચ પાપડી છે આ કોટડા રોડ ઉપર અને મકડા રોડ ઉપર, એટલે સતત ચોમાસાની અંદર તકલીફ રહેતી. અને મોદી સાહેબની જે ખરેખર વિકાસ ગાથા છે, આજે આ વિકાસ ગાથા અમારા આજે આંગણે પહોંચી અને સૌ ગ્રામજનોએ આજે એને ઉત્સાહથી વધાવ્યું છે. ત્યારે અમારા આ વિસ્તારના અને માંડવી મુન્દ્રાના ધારાસભ્ય, ખરેખર આ જનપ્રતિનિધિ અને લોકપ્રિય ધારાસભ્ય કે અમારી હજારથી પણ ઓછી વસ્તી ધરાવતું મકડા ગામ અને એ ગામોને ધ્યાને લઈ અને અનિરુદ્ધભાઈને ખરેખર એમ થયું કે ના ના, આ યોગ્ય પ્રશ્ન છે અને એનું નિરાકરણ લાવવું એ મારી ફરજમાં આવે છે. એટલે એમણે ધ્યાને લઈ અને સતત ને સતત અમારી રજૂઆત રહી ધારાસભ્યશ્રી પાસે અને ધારાસભ્યશ્રીએ ખાતરી આપી હતી કે આ બાર મહિનાની અંદર હું ગમે તેમ કરી અને આપની જે આ માંગણી છે એને હું સંતોષી અને પૂરી કરીશ અને હું ગ્રાન્ટ ફાળવીશ. અને ખરેખર આ ન ભૂતો ન ભવિષ્યથી ક્યારે સપનામાં નહોતું વિચાર્યું કે આ અમારી પાંચ પાપડી ઉપર મોટા બ્રિજોનું આવી રીતના ગ્રાન્ટ મળશે. અમારી આજે ત્રેવીસ કરોડ રૂપિયા ચાર પુલો ઉપર પાપડીની જ્યારે આ પુલની જ્યારે ગ્રાન્ટ આવી છે ત્યારે ગામની અંદર પણ ઉત્સાહની લાગણી છે અને અમે સૌ ગ્રામજનો ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને એમના ઋણી છીએ કે આ આટલી બધી ગ્રાન્ટ ત્રેવીસ કરોડના ખર્ચે આ નાનકડા ગામની અંદર આપવી એ કંઈ નાની સૂની વાત નથી. અને આ જે પ્રશ્ન જે હતો ખરેખર એનો કાયમી અમારો ઉકેલ આવશે અને આજે અમને ખરેખર આનંદ થાય છે કે આ જે ત્રેવીસ કરોડની રકમ છે એનું અમે પૂરેપૂરું આયોજનપૂર્વક અને એના ઉપર લાઇઝનિંગ કરી અને કામ કરાવશું. અને આ કામ છે એ ખરેખર આજુબાજુના પણ જે વિસ્તાર છે એમને પણ ખબર પડે કે ખરેખર આ વ્યવસ્થિત કામ થયું છે.